માતાજી મિત્રો, આ છે રીંગણની ખેતી. કેટલું ઘાસ ઉગ્યું છે જુઓ મિત્રો. અને મિત્રો, અમારે હજી ઘણી મહેનત કરવી પડશે, નેદવું પડશે, ખાતર બીજું નાખવું પડશે. આજે પણ ખાતર અમે નાખી જ છે. જો મિત્રો, પાણી પણ વાળ્યું છે. આ જનાવર શું એ મિત્રો તમે જાણો છો? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો મિત્રો, ઘણું તો નુકસાન આરી ડોગેરો કરી રહી છે અમારામાં. ડોકો આવતા મોર પગામાં ભાગી નાખે છે. અમારી ખેતી કેવી છે મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો.